તો તાપી જિલ્લામાં ભારે વરસાદ બાદ ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને પ્રભારી સચિવ મિલિંદ તોરવણેની અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે એક સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ત્યારે આ સમીક્ષા બેઠકમાં જુદા જુદા પાસા પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રભારી સચિવે ગત દિવસોમાં પડેલા ભારે વરસાદ દરમિયાન કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે વર્તમાન સ્થિતિના આગોતરા આયોજન સાથે તમામ વિભાગો સતર્ક રહે તે અંગે પણ માર્ગદર્શન આપી જરૂરી સૂચનો કર્યા હતા. ત્યારે પ્રભારી સચિવે તાપી જિલ્લાની વિવિધ કચેરીઓ, તાલુકા કક્ષાએ કરવામાં આવેલી તૈયારીઓની પણ સમીક્ષા કરી હતી. ત્યારે નાગરિકોને આરોગ્યલક્ષી સુવિધાઓ અને વીજ પુરવઠો ખોરવાય નહીં તેની પણ ખાસ તકેદારી રાખવા માટે આરોગ્ય વિભાગ અને ડીજીવીસીએલ વિભાગને તાકીદ કરી હતી. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે અને નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડે તાપી જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ સહિત વરસાદની સ્થિતિને પગલે તાપી જિલ્લામાં થયેલી કામગીરીથી પ્રભારી સચિવને અવગત કરવામાં આવ્યા હતા.